તો ફાઇનલી મિત્રો, આપણે તુલસીશ્યામ જવા માટે નીકળી ગયા છીએ, તો બન્યા રહેજો અમારા વ્લોગમાં.
હાલો.
ફાઇનલી મિત્રો, અમે તુલસીશ્યામ જઈ રહ્યા છીએ અને રસ્તામાં લાગી હતી ભૂખ, એટલે બેસી ગયા નાસ્તો કરવા. જુઓ તમે, આ ત્રણેય તો ઝાપટવા મળ્યા છે અને હું ઝાપટવા મળ્યો કે અમારા બાઇકમાં કઈ રે. તો ફાઇનલી મિત્રો, અમે આવી જાય છીએ તુલસીશ્યામના જંગલમાં. તો તમે જોઈ શકો છો, જો વાતાવરણ વરસાદી વાતાવરણ છે. વરસાદ આવે ને તો સારું, બાકી વરસાદી માહોલ છે. એક નંબર વાતાવરણ છે હો. જોવો. જો મિત્રો, તમને શિકારી જોવા મળ્યા છે, હરણિયા શિકારી. હું તો ફાઇનલી મિત્રો, અમે તુલસીશ્યામ પહોંચી ગયા છીએ. અહીંયા ટ્રાફિક છે આજ ફૂલ, જુઓ તમે.
આ છે તુલસીશ્યામનો ગેટ.
ફાઇનલી મિત્રો, આપણે દાદરા ચડવાનું શરૂ કરી નાખ્યું છે માથે.
તુલસીશ્યામ દાદરા ચડવાનું ચાલુ.
મિત્રો, આપણે તુલસીશ્યામ માથે મંદિર આવી ગયા છીએ. આ છે આપણા ભક્તો બધા જે કાબરી જેવા થઈ ગયેલા છે. લોકેશન જોવો મિત્રો તમે, અહીંયા એક નંબર વ્યૂ આવે છો ભાઈ. નજારો જોવો મિત્રો અહીંયા.
ફરી ગયા મારા ફોટા.
જો મિત્રો, આ છે તુલસીશ્યામ, જે ઉપરથી નજારો તમે જોઈ શકો છો.
તો મિત્રો, તમે તુલસી શ્યામના દર્શન કરી લેજો. આવો કે ન આવો, બાકી દર્શન તો તમે કરી લેજો.
તો મિત્રો, આ છે શ્યામેશ્વર મહાદેવ.
તો ફાઇનલી મિત્રો, અમે પણ ભોળાનાથના દર્શન કરી લીધા છે.
હર હર મહાદેવ. તો મિત્રો, આ છે શ્યામેશ્વર મહાદેવ, જે તુલસી શ્યામમાં જ આવેલું છે. તો મિત્રો, આ છે તુલસી શ્યામ મંદિર. મિત્રો, અમે પહોંચી જાય છીએ ગરમ કુંડે. આ છે ગરમ પાણીના કુંડ, જે તુલસી શ્યામમાં આવેલા છે.
તો મિત્રો, આમાં છે ફૂલ ગરમ પાણી.
તો મિત્રો, અમે ગરમ કુંડે પગી ગયા છીએ. જો, આ છે ગરમ કુંડનો પાણી. ઓહો બબલિયા, બહુ ગરમ છે હો ભાઈ. તો મિત્રો, આ છે તુલસીશ્યામ મંદિર અને આપણે અહીંયા વ્લોગ પૂરો કરવી છીએ અને હવે મળશું બીજા વ્લોગમાં. તો બન્યા રહેજો અમારી સાથે.